સુરતમાં વારંવાર સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકોની બેદરકારી સામે આવી રહી છે. જે ટ્રાફિકવાળા મજુરા ગેટ વિસ્તારમાંથી પસાર થતી સિટી બસના ચાલકે એક હાથમાં મોબાઈલ ફોન પકડી એક હાથે જ બસ હંકારી હોવાનો વિડીયો સામે આવ્યો છે, જેને લઈને લોકોમાં બસ ચાલક સામે રોષ જોવા મળ્યો છે. સુરતમાં વારંવાર બીઆરટીએસ અને સિટી બસના ચાલકો અકસ્માતને અંજામ આપતા હોવાના સમાચાર સામે આવે છે. તો સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકોની બેદરકારીનો ગંભીર વિડીયો પણ આમ નાગરિકો દ્વારા વાયરલ કરાય છે. ત્યારે ફરી આવો જ એક વિડીયો સામે આવ્યો છે. સુરત શહેરના મજુરા ગેટથી અઠવા ગેટ જતા રોડ પરથી પસાર થતી સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસના ચાલકે હાથમાં મોબાઈલ ફોન રાખી એક હાથે ટ્રાફિકમાં બસ હંકારી હતી. આ વિડીયો એક જાગૃત નાગરિક દ્વારા ઉતારી લેવામાં આવ્યો હતો, જેને જોઈ બસ ચાલક પણ કાંઈ બબડતો જોવા મળ્યો હતો. જો કે એક હાથ બસ હંકારી રહેલા સિટી બસના ચાલક દ્વારા અકસ્માત થાય તો તેનો જવાબદાર કોણ, તેવા સવાલો હાલ લોકો પૂછી રહ્યા છે. ત્યારે આવા બે જવાબદાર સિટી બસના ચાલક સામે પગલાં લેવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. અઝલ કુર્સી સાથે પ્રકાશવાળા.